કોંગ્રેસના ઓફિસની બાજુમાં શક્તિ મેં ફોન કર્યો કે ભાઈ હું અહીંયા આવ્યો હતો આવો ચાબા પી જુના જૂના આપણા મિત્ર છે એટલે ચાબા પી અને ચર્ચા કરી ચર્ચા આ બાબતની રાજકીય ચર્ચા નહીં રહી આ રીતે કેવું છે શું છે

તાલુકા વાઘોડીયા તાલુકા પંચાયત લોકશાહી જીત્યા હતા બાકી અમે જૂના તો લોકશાહી મોરચા આવે ચાલુના જે સંસદ સભ્ય છે એને ટિકિટ આપશે એના વિરોધ ખુલ્લે આમ નહીં કરવાનો એ તો સમય બતાવશે ને લડવાનું હારવાનું જીતવાનું તો બે પહેલવાન લડે છે આ જીતે હાર બી સેન કરવાની તાકાત છે અને જીત કરવાની બી જીતવાની બી તાકાત રાખીએ હું પદના માટે નહીં રહેવાનો છું હું લોકોને સેવા તરીકે સેવા કરવા માટે રહેવાનું મને કોઈ સત્તા જોઈતી નહીં છ વખત ધારાસભ્ય બન્યો અને એક જ વખત એગ્રો ચેરમેન મને ભારતીય જનતા પાર્ટી બનાવ્યો હતો બે વર્ષ કોરોના રહ્યા એક વર્ષ છેલ્લો શાસન કર્યો એક વર્ષ દરમિયાનમાં પકડ્યું હતું અંદર ખબર સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝ ના યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલાયક દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વીટર પર